નમસ્કાર. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં આદિવાસી પરિવારોને મકાઈના બદલે જુવાર આપવામાં આવી હતી, એ પણ ગુણવત્તા વગરની. નસવાડી તાલુકામાં આદિવાસી લોકોનો મકાઈનો રોટલો મુખ્ય ખોરાક હોવા છતાંય આ વખતે પહેલીવાર ચોખા ઓછા કરીને રેશન કાર્ડ ગ્રાહકોને જુવાર આપવામાં આવ્યું હતું. નસવાડીમાં સરકારી અનાજના ગોડાઉન ઉપરથી 42થી વધુ રેશનિંગ દુકાનોમાં અનાજ પહોંચતું કરાયું હતું, જેમાં જુવારની ક્વોલિટી એવી હતી કે ગાય ભેંસ પણ ના ખાય અને જુવાર આદિવાસી લોકોમાં કોઈ ખાતું જ નથી, છતાં સરકાર જે આપે તે લેવું પડે અને ખાવું પડે તેવો ઘાટ આવ્યો છે. તમે જુવાર તો જુઓ, એકદમ પાવડર અને અંદરથી ધનેરિયા દેખાય, ડંખ મારેલી સૂઢિયું હોય તેવી જુવાર સરકારની. આને લઈ રેશન કાર્ડ ગ્રાહકો અને સંચાલકો વચ્ચે બરોબરનો કકળાટ ઊભો થયો છે. જિલ્લાના પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમાર રાજ્યના પુરવઠા મંત્રી હોવા છતાંય આવું બેહુદું અનાજ આદિવાસી વિસ્તારમાં પહોંચે છે, તો આ મામલે પુરવઠા મંત્રી ધ્યાન આપશે કે નહીં તે જોવાનું રહ્યું હવે.